એક વખતની વાત છે, જંગલમાં એક સિંહણે એક બચ્ચાને જન્મ આપ્યો, પરંતુ જન્મ આપ્યા બાદ જ તે સિંહણનું મૃત્યુ થઈ ગયું. એટલામાં ત્યાંથી ઘણી બધી ભેંસો પસાર થઈ રહી હતી. તેઓએ એ નાનકડા સિંહના બચ્ચાને જોયું અને તેને પોતાના સાથે લઈ ગઈ. તે સિંહનું બચ્ચું હવે ભેંસો વચ્ચે રહેતું હતું. ભેંસો જે રીતે જીવતી તે પણ એ જ રીતે જીવતું. તેણે ક્યારે માંસ ખાધું ન હતું. ભેંસો સાથે ઘાસ ખાય અને પાણી પી લેતું. તેને ખબર જ ન હતી કે તે એક સિંહ છે. તેની આજુબાજુ બધા ભેંસો જ હતા, એટલે તેને લાગતું કે તે પણ ભેંસ જ છે. સમય જતાં તે નાનું બચ્ચું એક યુવાન સિંહ બની ગયું. એક દિવસ તે ભેંસો સાથે ચરતો હતો, ત્યારે અચાનક એક વૃદ્ધ સિંહ ત્યાં આવ્યો. તે ભેંસોના ઝુંડ પર હુમલો કરવા આવ્યો હતો. બધા ભેંસો ડરીને ભાગવા લાગ્યા અને એ યુવાન સિંહ પણ ભેંસોની જેમ જ ભાગવા લાગ્યો. થોડો દૂર ભાગ્યા પછી વૃદ્ધ સિંહે તેને પકડી લીધો. યુવાન સિંહ ડરીને કંપી રહ્યો હતો અને બોલ્યો, કૃપા કરીને મને છોડી દો, હું તો એક સાદો ભેંસ છું. આ સાંભળી વૃદ્ધ સિંહ આશ્ચર્યચકિત થયો. તેને તરત જ સમજાઈ ગયું કે શું થયું છે. તે તેને નદી પાસે લઈ ગયો અને કહ્યું, આપણા ચહેરાને પાણીમાં જો. જ્યારે યુવાન સિંહે પાણીમાં જોયું ત્યારે તેને સમજાયું કે તે ભેંસ નથી, તે એક સિંહ છે. એ જ ક્ષણે તેણે પ્રથમ વખત સિંહ જેવી દહાડ કરી. તેની દહાડથી આખું જંગલ ગુંજી ઉઠ્યું. તેને પોતાનું સાચું સ્વરૂપ જાણી લીધું, પોતાની શક્તિઓ ઓળખી લીધી. એ દિવસે તેણે સમજ્યું કે ભેંસની જેમ જીવવું તેની હકીકત ન હતી, એ ફક્ત મનનો ભ્રમ હતો. આ વાર્તા આપણને એક ઊંડો સંદેશ આપે છે. તમારા અંદર રહેલી ખોટી કમજોરીઓને દૂર કરો, જે સમાજે કે પરિસ્થિતિએ તમારા મનમાં બેસાડી દીધી છે. તમારામાં પણ એક સિંહ છે, ફક્ત તેને ઓળખવાની જરૂર છે. એકવાર તમે તમારી શક્તિઓને ઓળખી લો તો તમને પણ સફળ થવાથી કોઈ રોકી શકતું નથી. જો તમે આ વાર્તાને વધુ લોકોને પહોંચાડવા માંગતા હોય તો આ વિડીયોને લાઇક કરો, જેથી યુટ્યુબ આ વિડીયો વધુ લોકોને બતાવે. અને જો તમને અમારી આ વાર્તા ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હું ફરી આવી જ નવી વાર્તા સાથે મળીશું. ત્યાં સુધી સબર કરો, શુક્ર કરો અને જીવનમાં આગળ વધો.